ભારે વરસાદની સ્થિતિ વચ્ચે જમ્મુ કાશ્મીરથી એક મોટા સમાચાર સામે આવ્યા છે. વાસ્તવમાં amarnathyatra ત્રણ સપ્ટેમ્બર સુધી સ્થગિત કરવામાં આવી છે. પ્રાથમિક વિગતો મુજબ જમ્મુ અને કાશ્મીર તેમજ હિમાચલ પ્રદેશમાં ભારે વરસાદને કારણે આ નિર્ણય લેવામાં આવ્યો છે. યાત્રા સ્થગિત અધિકારીઓએ જણાવ્યું હતું કે ભારે વરસાદ બાદ યાત્રાળુઓની સલામતીને ધ્યાનમાં રાખીને યાત્રા વધુ બે દિવસ માટે મુલતવી રાખવામાં આવી છે. આ તરફ હવે તંત્ર દ્વારા યાત્રાના બંને માર્ગો પર તાત્કાલિક સમારકામ અને જાળવણીનું કામ કરવામાં આવી રહ્યું છે. તો મહત્વનું છે કે શુક્રવારે સવારે પહેલગામ રૂટથી યાત્રા સ્થગિત રહી, જ્યારે બાલટાલ રૂટથી યાત્રાને મંજૂરી આપવામાં આવી. આ તરફ અચાનક ભારે વરસાદને કારણે યાત્રાળુઓની સુરક્ષાને લઈને સાવચેતીના ભાગરૂપે બાલટાલ રૂટથી યાત્રા પણ સ્થગિત કરવામાં આવી. આ તરફ જમ્મુના ભગવતી નગર બેઝ કેમ્પથી યાત્રાળુઓને અવરજવર સતત બીજા દિવસે પણ સ્થગિત રહી હતી. સમગ્ર મામલે કાશ્મીરના ડિવિઝનલ કમિશનર વિજયકુમાર બિધુરીએ જણાવ્યું હતું કે ભારે વરસાદને કારણે બાલટાલ રૂટ પર સમારકામ અને જાળવણી કાર્યની જરૂર છે. અમરનાથ જતા યાત્રાળુઓની સલામતીને ધ્યાનમાં રાખીને ત્રણ ઓગસ્ટ સુધી બાલટાલ રૂટ પરથી યાત્રા કરવાની મંજૂરી આપવામાં આવશે નહીં. આ સાથે જ તેમણે ઉમેર્યું કે આ વર્ષે અત્યાર સુધીમાં ચાર પોઈન્ટ પાંચ લાખથી વધુ યાત્રાળુઓએ પવિત્ર ગુફામાં બાબા બર્ફાનીના દર્શન કર્યા છે.